નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુરમાંથી વિભાજન કરીને કદવાલ તાલુકાની રચના કરવામાં આવી છે, જેને લઈને પંથકમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ હવે તાલુકા કચેરીઓને લઈ ખેંચતાણ જોવા મળી રહી છે. કદવાલ તાલુકામાં કુલ 17 પંચાયતોના 43 ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કદવાલને બાદ કરતા બાકીની પંચાયતના સરપંચો દ્વારા નવનિયુક્ત કદવાલ તાલુકાની કચેરીઓ કદવાલ, રાજપુર, ઓલા કલમ, ખટાસની વચ્ચે આવેલા સોસવા ફળિયા ખાતે રાખવાની માંગ કરી રહ્યા છે. આ જગ્યા ખૂબ વિશાળ હોય આખા તાલુકાની કચેરીઓ એક જ જગ્યા ઉપર બની શકે તેમ છે. સોસવા ખાતે કચેરીઓ બનાવવામાં આવે તો તમામ સમાવિષ્ટ ગામોના લોકોને જવા આવવામાં સરળતા રહે તેમ છે. સોસવા ફળિયાની બાજુમાં મુખ્ય માર્ગ છે, જેને લઈને છેવાડાના ગામ લોકોને અવર જવર માટે સુગમતા બની રહે છે. જે અંતર્ગત આજરોજ ભીખાપુરા પંચાયત ખાતે આજુબાજુના તમામ સરપંચો એકત્ર થઈને સોસવા ખાતે કચેરીઓ બને એ માટે મિટિંગ યોજાઈ હતી. મિટિંગ થયા બાદ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે. સોસવા ખાતે નવીન કચેરીઓ બને તે માટે તમામ સરપંચો અને આગેવાનોએ એક સૂરમાં માંગણી કરી હતી. જો તંત્ર દ્વારા સોસવા ખાતે નવીન કચેરીઓ બનાવવામાં નહીં આવે તો અગાઉના સમયે શું કરવું તે આયોજન નક્કી કરશે. નવીન કચેરીઓ સોસવા ખાતે બનાવવામાં આવે તે માટે પંથકના સરપંચો તેમજ મોટી સંખ્યામાં આગેવાનો સહિત પૂર્વ ધારાસભ્ય વેચાતભાઈ બારિયા ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા ભીખાપુરા ગ્રામ પંચાયતમાં કદવાલ વિસ્તારની 17 ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓ, માજી સરપંચશ્રીઓ અને તમામ સામાજિક અને રાજકીય આગેવાનો અહીંયા એકત્રિત થઈને મને બોલાવવામાં આવ્યો કે ભાઈ, એક બેઠક છે ને, ત્યાં તમે આવો, અમારી રજૂઆત સાંભળવાની છે. એટલે હું અહીંયા ઉપસ્થિત છું. આ બધા આગેવાનોની રજૂઆત એવી છે કે ભાઈ, આ કદવાલ તાલુકો નવો બન્યો છે, તો કદવાલ તાલુકાની કચેરીઓ એટલે આખું તાલુકા મથક જે એનું સંકુલ બનવાનું છે, એ સંકુલ એક જ જગ્યાએ બને, જેથી પાવી જે આપણે કદવાલ તાલુકાની પ્રજાને વહીવટી કામો કરાવવામાં સરળતાથી એક જગ્યાએ, એટલે એક દિવસમાં તમામ કચેરીઓની મુલાકાત લેવી હોય તો લેવાઈ જાય અને રખડવાનું નહીં થાય, વાહન વ્યવહારની તકલીફ ના પડે, સમાજ સુરક્ષાની દ્રષ્ટિએ તકલીફ ના પડે, એટલા માટે એમની માગણી હતી. ને બધાની માગણી છે કે ભાઈ, આ કદવાલની વચ્ચે કદવાલ ગામની જે સીમની અંદર આવેલું સોસવા ફળિયું જે છે, એટલે એ સોસવા ફળિયાની અંદર સરકારી જમીન આવેલી છે અને બહુ મોટા જથ્થા ઉપર સરકારી જમીન છે, જેમાં ખટાસની પણ છે, આપણે વડોદ પાણી ગ્રામ પંચાયતની પણ જમીન રાજપુર રેવન્યુની છે, પછી કદવાલની પણ છે અને ઓલિયા કલમની પણ છે. આ બધી થઈને 1200-1300 એકર જમીન છે. એટલે આ આગેવાનોની જે માંગણી છે, આનંદની વાત છે. આટલો મોટી જો જગ્યા છે તો આખું સંકુલ આપણે એમાં બનાવશું ને ખૂબ મોટો સારો વિકાસ થાય, શૈક્ષણિક સંકુલો પણ એમાં બને. એટલે મેં એમની માંગણી હું સરકાર સુધી એ લાગણી હું પહોંચાડીશ.
અને એ લાગણી પહોંચાડીને 100% રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ ખૂબ મોટા દિલના વ્યક્તિ છે અને હકારાત્મક દ્રષ્ટિવાળા છે. પ્રજાને જે તકલીફ પડે છે એના લીધે તાલુકો આપ્યો છે કદવાલ, એટલે ભવિષ્યની પેઢીને તકલીફ ના પડે એના માટે અચૂક તમારી બધાની માગણી, આ અમારા કાર્યકરોની, આગેવાનોની માગણીને સ્વીકારશે. એ લાગણી અને માગણી હું પહોંચાડીશ અને 100% બધી તમારે લાગણી અહીંયા મારા કાર્યકર્તાઓની, આગેવાનોની છે કે સોસવામાં બને તો એ બનશે. એમાં કંઈ હવે બધાની ઈચ્છા, સૌની ઈચ્છા.
ભારત માતા કી
પંચ એ પરમેશ્વર, એ લાગણીએ તમારી બધાની માગણી લાગણી અમે સરકારમાં હું પહોંચાડીશ એવું.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.